હા, મોટાનો ભાવ ઓછો થયો. આ છોકરો તો આવી ગયો છે. છોકરા તો જો લે અરે.
કાકાને હું કોમ હોય? બોલો, હું હતું?
ઓલા અંદર હું કરી?
કશું નહીં, બેઠો તો.
હા, મોટો લાય.
હા, લાવું. લ્યો કાકા, લાવ. ખાટલો તો કે ઢાળું?
માં મોટા ઉપર ટાળ. આ જગ્યા નહીં દેખાતી હોય? તારે ખબર નહીં પડતી પહેરવાનું છે હવે. અરે અમુ તાજી હોય પડી બદલાય.
લાવું.
ખબર પડતી નહીં, પહેરાવા પહેરવાના હશે ને જોર આવો ફોન કરતે.
લ્યો, પીવો પાણી.
તારે બે જ વાત કહું એટલે. છોકરા, એક હારા સમાચાર છે આપણે તારા માટે.
હું હમારે લાયા કાકા.
તારા તેર તારીખે મુહૂર્ત નક્કી કરીને આવ્યો છું. એ હવે બજારમાં પેલા ટીના લઈ જો, તે જે લુગડો બુગડો બૂટ બૂટ જે લાવવું એ બધું લઈ આવે છે.
હું કોટી કોટી બધું શિવડાવી દઉં.
અરે તારે જે લાવવું એ લાવજે, આપણે તો પૈસા ખૂટી એમ છે, ઘણા પૈસા છે આપણા જોડે.
આ આ પૈસે
એ ઘરમાં પડ્યા તો રહી જાય, લઈ જવાના.
હા, હું જવું વાળો.
હા, તો છોકરા વાય.
બોલો.
આપણે તાર કોંતીકામ બોલી આવે ને.
એનું શું કામ હતું? એને બોલાવાના એ?
કોમ સજા કે માં કાકુ બોલાવી જાય.
હા, જવું હેડો.
આ પાવ તો રખડવાના તો તો.
એ હા. પૈસા તો આખો દાડ પીને ઊંઘ્યા જ હોય. ઓ કંદી કાકા, ઓ કંદી કાકા, એક તો આ હુયું તે હહડતું નહીં. આ કંદી કાકા,
કોણ છે લ્યા ખરા બપોરે ઊંઘ બગાડે છે લ્યા?
આ કાકો તમે બોલાવી.
પણ તારા કાકા નું કોમ છે ખરા બપોરે?
ઠીક હવે મને ખબર નહીં, મને તો બોલાવ મોકલો. તમારે આબુ તો આવજો ને, કોઈ નહીં, હું તો હેડ્યો.
અરે હું આવું જા. પાણી પાણી પીવા દે પછી વાત. આ હોમ તો અરે કદી મને બોલાવતા નહીં, કદી હોમ જ તકે બોલતા નહીં. આજ બોલાવવા મોકલ્યો એટલે કોક નવાઈ લાગે છે મને. પણ જવું તો પડશે, કોક રમત તો રમાય જ છે ગમે તે, મારે જવું તો પડશે જ. ઈકણ લાય મને જતા દે હેઠતા. તો આઈ ગયું. એટલે લાલભાઈ, એવું તો શું કોમ હતું? છોકરાને ખરા બપોરે લેવા મોકલ્યો.
એ આવો આવો ભાઈ, આવો બે.
શું હતું કો?
તો પેલા હું ચા બનાવું, આપણે બે ભાઈઓ ચા પીએ પછી વાત મોડું.
હાલો લે, તારા કલર જોશે હો, પાછા આવે જી કલાકોમ.
કડક તો હોય.
હા, શું કીધું?
હા, કડક બનાવું. બે હા, જાઓ બનાવો. લો ભાઈ, ચા પીવો.
બોલો તાર, શું વાત હતી?
આપણે છોકરા લગ્ન નક્કી કરીને આવ્યો છું.
એવું છે?
બે દાડા લગ્ન છે.
બરોબર.
એટલે તમે આવી જજો બા.
હા,
તમારે ત્રણે દાડા હોય પણ મારો હાજર હાજર રહેવું પડશે. વિવો મારો ભાઈ પહેલો, બરોબર ને?
કશો વાંધો નહીં. એ હા હા હા, વાંધો નહીં.
જવાબ હાજર રહો. જાઓ, હું રકાબી લેતો.
ઓહો, મુહૂર્ત ના લગન ના બધું નક્કી કરીને આયા છે ને હવે પાછો મને કેવા બોલાવી પાછા પાછા કે ભાઈ પેલો કરો લગન તમે તાર હું એ જોઉં. હળો
કેવી ચા બની તો કહો ભાઈ?
ચા જબર કડક હતી.
ઘણા કાઢી
તો હું કે કીધું એ હું માન્યો ભાઈ પેલો.
હું વાતો કરી વસ્તી.
ના, આપણા લગનની તારીખ કઈ છે?
આપણા કે તારીખે કેવા સુસવાળા બનાવો
તેર તારીખે સાહેબ ને. કશો વાંધો નહીં. વિવાનું કોઈ કામકાજ હોય તો મને આપી દો ના, વિવાનો બધો વ્યવહાર હું કરું.
તો ચોવીસ કલાક ફૂલ થઈને કરું, બાકી વ્યવહાર મને હાલો હોય ના લાય તો તો મારો બધું દાગીના પૈસા બધું યાર લઈને તો ફૂલ થઈને પડ્યા હોય. એ તો બરોબર છે બધું. પેલા તમે હાજર રહેજો, એ તો બધું હું સંભાળી લઉં. પેલા મેમ મેમના જોડી આખા બાના થઈ જજો, બરોબર?
કશો વાંધો નહીં.
હો, પેલા તમે હવે હાજર રહેજો, બે ટાઈમ રોટલા ખાજો તો બધું હું વાંચી લઉં, બરોબર ને?
હા બરોબર.
ફૂલ હાજરી ત્રણે દાડા હોય આવજો, બરોબર?
કશો વાંધો નહીં, હું જાઉં તાર.
હા, આ પાયા તો પીવા ના જતા રહેતા.
એટલે મારા ભાઈના ઘેર આવશે ને હું પીવા જઉં લે?
ઓ હવે તો પાવ ફૂલ થઈ જતા ના રહો, મંડપમાં ફૂલ થઈને જાય છો.
ના જાઉં કદી. ના ના ના, ચોય નહીં જાઉં હો.
હા,
એમ કે કે મહેમાન આવી એટલે ભાઈઓ ભેગા એવો ખાલી દેખાડો કરવો છે તારા. વાંધો નહીં, મારા જોડે જબરજસ્ત પ્લાન છે. ના કોનથી એમાં શું કરે હે? ના ના, આ આ લાલબાન ચો ખબર હે? આ કોનથી વાઘ હતો, વાઘ સ ને વાઘ રહેવાનો. જો તું દાઢિયાળા, આ કોનથી વાઘ હવે શું કરે હે?
મારા ભાઈનો તો મારા રાજીપો થઈ ગયો. હવે મારે એ તો ચિંતા નહીં, પણ એ બીજી ચિંતા છે. હવે મોટા મોટું કામ રહી ગયું છે. મારા રસોઈનો જબરજસ્ત લાવવો પડશે. મારા તો આ મહેમાન આવશે ને ગામમાં તો આમ વટ રાખવો પડશે કે ના લાલભાઈ એમ જબરજસ્ત રવોડ બનાવવા આવી ગયું. રવોડા માટે કદાચ એવું, હા, મારો ભેરું કાળુભાઈ ના છોકરાને નિયમ રહોડું બનાવ્યું હતું, જબરજસ્ત રહોડું બનાવ્યું હતું. મને કાળુભાઈ ફોન કરવા દે.
કાળુબા જો, જય શ્રી કાળુબા નંબર તો ગયો. વાજી વાજી. હલો,
બોલો લાલભા.
કાળુબા છો હતા?
લાલભા ખેતરમાં શું હાલતો?
આપણે તમારા છોકરાની રસોઈ જોઈ લાયા હતા?
એ રસોઈ આપણે ઓળખી તો છે.
ઓળખી તો સાહેબ. આપણે તે તારીખે આપણે જોવા સાહેબ આવશે.
હવે રસોઈયો
હા,
તેર તારીખે આવશે તો ખરો, પણ પેલા પૂછવું પડે ભેગું થઈ.
તો લેડો તાર આપણે બે ભેગા થતા આવીએ.
પણ લાલભા હાલ તો ખેતરમાં શું, એક કામ કરો, પણ આવું હોજી એટલે ભેગો થઉં તમને.
એવું છે, એટલે હાજર જ હશે રે.
હો, એ તો હોજી ભેગા થશી.
એવું મજબૂત બનાવજો ને.
હો, આપણા લગ્નમાં તમે આયા હતા ને, કેવું બનાવ્યું તું કહો?
હોવે હોવે, એટલે તો જબરજસ્ત બનાવી છે.
ચકાચક હતું ને? તો બસ
આપણે ભાઈ તમને ખબર ગામમાં એન્ટ્રી પાડવાની છે.
આ તો બસ તમારા ગામમાં વટરાઈ જા, બરોબર?
હા, ગામમાં કોઈ કઈ ના જવું તો
ના ના, તમે તાર એકવાર લાવો પછી કહેજો મને.
અને બહાર કઈ જાય કે લાલભાઈ છોકરો પરણાય કે ખાવામાં ઠા નતો એવું થઈને ઊભું રહે.
ના ના, રસોઈ આવો બનાવો પછી તમે તાર મને કહેજો કેવું બનાવ્યું.
હા, તો તમે આવો હાલો, આપણે જઈએ.
સારું હળો, મને આવું હો હોજી.
હે
પેલા લાલભાનો ફોન આવ્યો તો પેલા રહોડા માટે તો ના હોય તો હવે ફોન કરવા દે તો નક્કી કરી આવીએ. હલો લાલભા, કેટલા હતા?
હા, બોલો કાળુભાઈ. અત્યારે તો
હા, પેલો તમે ફોન નતો કર્યો, પેલો રહોડાનું નક્કી કરવાનું?
હોવો હોવો જવાનું.
હા હા, તો એનામાં નીકળ્યો ઘેરથી તો ના હોય તો આપણું ગામના બોકડે ભેગા થો મને.
હા, ગામમાં આવો એમ?
હોવે, હા તો નક્કી કરી દઈએ ભેગા થઈ.
હા, તો હું આવું હેડો.
હો હા, જલ્દી આવજો.
હા, હાલ જ આવું.
એ હા. એ ગામના બોકડા એમાં તો અડધો કલાક થઈ ગયો. હા, મારા ક્ષેત્ર જવાનું મોડું થાય, લાલભા હજુ આવ્યા નહીં. લાવજો લાલભાને ફોન કરું મારું. હલો લાલભા, કેટલા હતા?
હા હા ભાઈ, આવું જ છું.
આ મને ગામના બોકડાએ અડધો કલાક થઈ ગયો, અમારે ક્ષેત્ર જવાનું મોડું થાય છે, તે જલ્દી આવો ને.
હા, બે મિનિટ આવ્યો.
આવો હળો. હા, લાલભા વળી કેટલા રહ્યા? એક તો બરોબરનો ભરાયો હોય, જલ્દી આવો તો સારું છે.
કાળુભાઈ બે વખત ફોન આવી ગયો ને, ઈવન ખેતરમાં જવાનું બચારો મોડું થાય એટલે મને જલ્દી જવા દે. ઓ કાળુભાઈ, રામ રામ.
હમ હા, રામ રામ, બેહો.
કાળુભા, તબિયત પાણી કેવી સારી હે ને?
તબિયત પાણી સારા છે.
કાળુભા, આપણે પેલું રસોઈયાનું તમે કહેતા હતા
રસોઈયાને મારા ફોન પર વાત થઈ જઈ, બરોબર? તે આપણો નીકળ બોલાયા છે.
એ કેટલે જવાનું હે?
આપણો બાજુના ગામમાં જ જવાનું છે, પણ છોકરાને ઘેર સમાચાર કર્યા છે, તે બાઇક લઈને આવે એટલે હેડીએ પછી.
પણ તો બરોબર નથી, હેડીને તો કઈ પહોંચી ગયો.
હો હા, એટલે છોકરાને આપા દે બાઇક લઈને, પછી આપણે બે હેડીએ. હો સારું, ચલો ચલો લાલબા, બાઇક આવી. લો લાલબા, બાઇક આટલી લો તમે, હેડો.
કાળુભા, હું આટલી લઉં, હું રસ્તો ના જોયો.
રસ્તો હું મારે તો બતાવું તમને, બેઠો બેઠો હડો ચીડી. હો, હું જોયો, તમે જવા દો,
બતાવજો એમ. થઈ ગયા? હા, થઈ ગયો.
જવા દો.
બરાબર
હો એટલો દૂર આવો લાલબા.
કઈ
હો ઉતરો લાલબા, આટલા ઉતરો.
કે બાજુ જવાનું હોય?
હા, આવી ગયો, આવી ગયો. ચકુબા, મજામાં છો?
આ- આવો આવો ગણપા, આવો. ઘણા દાડે દેખાણા.
હા, રામ રામ. હા,
આવો આવો, બેહો બેહો. આ મનુજી બેહો, કોઈ બેહો ગણ બેહો.
એ લાલબા બેહો હોય.
બેહો બેહો
લાલબા, અરે આપણે ચકુબા રસોઈયા.
એવું.
ઓ
બેહો, હું પોણી પોણી.
લાવો પાણી પીએ. લે લાલબા, પાણી પીઓ. લાલબા, આપણા આમાં છોકરા વખત જે રસોડું બનાવ્યું હતું ને આપણે ચકુભાઈ, અને તમે જે પેલો વખાણ કરતા હતા ને કે મારો બેટો રસોડું એક નંબર બનાવ્યું, એ આ ચકુભાઈ જ બનાવ્યું હતું. ઓહો, એટલે તમને આ ઓર્ડર આલવા એમ ભાન જ લાવ્યો.
આપણે એવું જ બનાવવાનું હોય, એક નંબર.
એક નંબર એટલે તમારે જોવું ના પડે, તમારા આજુબાજુ બધા તમે યાદ કરજો.
ચકુબા, આપણા લાલભાનો ઓર્ડર લખી દો ને.
આ લખી દઉં, લખી દઉં, પણ એકવાર અમને થોડું બાકી એ લખાઈ દઉં.
એવું છે?
ભાઈ આપડા મનુજી, દાળ ભાત શાક પૂરી પાપડ ને ભજીયો. હવે તમારે મીઠાઈમાં શું રાખવું કહો? મોહનથાળ રાખો, એકલો બરફી નહીં રાખવી ને?
મોહન મોહનથાળ એકલો. ના, એકલો મોહનથાળ.
હા હા, રડો મોહન. બરાબર, ફાઇનલ આટલું
ફાઇનલ ફાઇનલ. હા,
કેટલા માણસો રહોડું આપણે?
હવે સાડી ચારસો થી પાંચસો મોણ.
એનાથી વધારે નથી ને?
ના, એનાથી વધારે નહીં.
હા, રડો.
દોડો તાર.
બે બે પેલા કારીગર ચા બનાવું લેતો. લા ભાઈ, ચા લાવજે. લાવો ચા. અત્યારે તો અત્યારે ફૂલ સીઝન ચાલે છે.
ચકુબા કોઈ કોમ ચાલુ શું પાછળ?
એટલે આ ફૂલ સીઝન છે અત્યારે તો.
એવું છે?
અત્યારે બરફી બનાવું છું. મનુજીનો ઓર્ડર લઈ લીધો, હવે તમારો પછી લઈ લઈએ.
લાલબા ચકુબા તો ઓર્ડર ચાલુ ચાલુ જ હોય, નવરાત નહીં હોતા ઘણી વારે.
અરે સવારથી હોવા સુધી,
એ આપણે આવશે તો ખરા ને.
આવી જશે તો હું બેઠો નહીં.
સવારથી હોવા સુધી એક ધારી ચાલુ ચાલુ જ હોય.
એટલે ચકુભાઈ ચા બનાવડાય તમારા માટે સ્પેશિયલ.
લે મનુજી, ચા પીવો.
વાહ, હું નીકળું તાર.
હા હેડો, હા આવજો. તાર લડો, અમે તમારે તાર ઓર્ડર શું શું હોય કહો હેડો.
લાલબા, આ ચકુબા આખા પંથકમાં ફેમસમાં ફેમસ કારીગર છે.
કેટલા માણસોનું છે, શું છે?
હા, રસોડામાં
આપણે શું બનાવડાવીશું?
તો ઓર્ડર લખાવો તમે, લખાય તો એ લખી જાય
આમાં મેનુ હું તમને કહું એ પ્રમાણે તમારે જે જે ગમતું હોય કહો, આપણે લખી દઈએ.
રાખો, બીજું કેન્સલ કરી દઈએ.
બોલો, મીઠાઈમાં શું રાખશો?
હું રાખું લાલબા મીઠાઈમાં બોલો,
કેવું આવે?
બરફી, મોહનથાળ, કાલાજામ, બાસુંદી.
એ વળી કેવું આવે? કાળા જામ કેવું આવે વળી?
કાલાજામ માવાની આઈટમ આવે, ગાયના દૂધની બનેલી આવે.
એવું એવું તો આપણે એરી એક બનાવડાવીએ.
ગોળ ગોળ આવે હાલ દો ઓર્ડર થાય.
એરી બનાવતા
મીઠાઈમાં લખી હેડો. મીઠાઈ મીઠાઈ એક જ રાખવી, બે રાખવી?
પછી બીજી જે રાખી બરફી રાખવી છે?
બરફી બનાવી દઈએ.
હવ હવ
આમ ગામમાં ડંકો વગાડવાનો.
હવ હવ ગા ગા ભેગો ગા રાખો.
કાલાજામ અને બરફી,
હમ
બરફી બે વસ્તુ લખો,
પછી દાળ ભાત.
દાળ ભાત ને બે શાક,
દાળ ભાત એક કઠોળ ને એક લીલોતરી.
એક લીલવણ ને એક કઠોળ બે. હા, ભજીયો બનાવડાવવાનો ચકુબા?
ભજીયા બનાવડાવવાના
હા, આ તો બનાવી દેવું.
ભજીયો કઈ દો, ભજીયો બનાવવાનો.
તો ગોળ ગોળ ભજીયા બનાવી દેજો ને આપણે.
શો ગોળ ગોળ?
તો ગોળ ગોળ નહીં આવતો?
તો ગોળ ગોળ ભજીયા નહીં આવતો
ઓ પેલા બટાકા વાળો.
હા, એ રે
એ તમે કોઈ
હા, પણ એકલો બટાકા વાળો કરતા કરતા એના કરતા મિક્સ રાખો ને.
એ વળી શું આવે?
જે જે આવો મિક્સમાં.
મિક્સમાં એક મેથીનું આવે, બટાકાનું આવે, મરચાંનું આવે, એટલે જેને જેવો ગમતો હોય એવો ખાઈ.
બધો કહી દો તો અમે ગામમાં અમે આપણો ગામમાં વટ પાડવાનો છે.
હા, બધા આપણે ગા ભેગો ગા હરખો. હા,
હા,
તો આ તો તમ
લખી દો ચકુબા બધોય,
બધો લખી દો તાર
આ તો એ તો લખી દે હેડો,
બરોબર.
લખાઈ.
અને પેલું આપડે પેલું વાટકા જેવું આવે એ લખાવું.
ખાવાના વાટકા.
હોવે, પેલું વાટકા આપણે તેલમાં નાખીને થોડું લઈને બહાર નહીં નીકળી જતા, એવું કહેવાય છે કે મને તો નોમ નહીં આવડતું ચકુબા.
હોવે,
ખીચા પાપડ હશે,
હા, એ પેલો પોચા પોચા આવે ને ફુદા જેવા
હા
પોચા પોચા આવે એ ને.
હોય એ લખજો, એ ભૂલતા નહીં, નકર હવે છોકરો બાપડો પૂછો તે.
આ તો ખીચા. ના ના ના, એ તો એ તો પેલો છોકરો મજા આવે, એમાં મજા આવે.
હોવે, એ છોકરો માટે સ્પેશિયલ.
હા હેડો, ખીચા.
લખી દીધું. બીજું હવે શું કર્યું કેવું કહો?
બીજું અમુક કોઈ વધારાનું લખવું તો કહો.
એક લખો, ફૂલવાળી જ લખો.
લખવું એ
હા, લાલભા તો કોઈ ટેન્શન જેવું નહીં, સાંભળ્યું? હજુ બીજી દસ આઈટમ આવશે તો ચિંતા નહીં.
થાળી નહીં માં એવું થાય.
જહ તહ કરવાનું તો થાળી આપણે લાવશે મોટી.
તાસ લાવજો, તાસ લાવજો.
તાસમાં ખરો ખર્ચામાં ચિંતા નહીં ને?
હા, મોટી લાવશે થોડી. ખર્ચાની કોઈ ચિંતા નહીં, તમે તારા બે ફિકર રહો,
ખર્ચા તો લો જોવાનું નહીં.
બસ ખર્ચાની ચિંતા ના હોય તો અમે તો તમને ખવડાવવા બેઠા જ
બરોબર?
તમે જરા ચિંતા કર્યા વગર જે આવે બધું બનાવી દો.
છીએ. અમે કોઈ બાકી રહી જાય? હે
હવે વાંચી રહી જાય. એક પેલું નહીં આવતું, પેલું લાલ લાલ આવે ને, એક પેલો ગાજર આવશે, એક પછી પેલી કાકડી આવે છે, અને બીજું લાલ લાલ આવે છે, ખરું કહેવાય ને.
હું લાલ લાલ. હા, ટોમેટો,
આ ટોમેટા સિવાય બીજું લાલ ઘૂમ જેવું નહીં આવતું, લાલ લાલ એરી એરી આપણે નહીં હોતું, એરી લખવાય.
બીટ. હા, બીટ હોય, સફરજન હોય, પાઇનેપલ હોય.
હોવા એરી આ એ બધું ભેગાડું હોય ચાર પાંચ જાતનું એરી એરી સલાડ લખો.
હા બરાબર, સલાડ કહેવાય ને.
ઈ સલેટો હું કરી કે ખાવાનું નહીં કે ભણવા તો કર જવાનું સલેટો જોવા.
અરે એ સલાડ એ તો અમે સલાડ કહીએ આમ તો એને.
કચુંબર કહેવાય
હા,
હા એવું હોય.
એ તો ઈયાની ભાષામાં સલાડ કહેવાય, આપણી ભાષામાં તો કચુંબર પેલું ભેગાવડું.
સાચું હતું કચુંબર કહેવાય.
હું છોકરો સલેટો લઈને ભણવા બેહારવા
હો ના ના,
ના ના સર, એ તો અમારે તો રસોઈ બધું લખવાનું હોય એવું સલાડ કહીએ.
બોલો હવે બીજું કોઈ
બીજું તમને ખબર હવે.
બીજું કોઈ યાદ આવે તો બોલો.
છેલ્લે કોઈ બીજું લખવાનું કહો.
સાસ તો રહી ગઈ એમ એમ.
હવે ચકુબા સાસ તો મેન કહેવાય, સાસ ભૂલા જ લોચા પડે.
હા સાસ.
ખરા ટાઈમે જો ખોલવા જવાનું.
ના ના સાચી વાત છે. બરાબર કડવા લિસ્ટ બરાબર હે ને?
લિસ્ટ તો લાલભા જોઈ લો, લિસ્ટ બરોબર આવે.
આ બધી તો બરોબર છે.
આ મીઠાઈ ને આ જે બધું બનાવવાનું, દાળ ભાત શાક ના તે બધું એવું છે.
હા એ બરોબર.
અને કેટલા માણસનું બનાવવાનું? હા,
હવે અમારે તો સાડી આઠસો નવસો મોણા હતું બરોબર, પણ લાલભા કેટલો મોણો થાય એવું?
આપડે પંદરસો છે. આપડે તો ગામમાં વટ પાડવાનું, મારે વીઆઈપી માણસો આવી પા.
એવું છે,
તો
એટલે પંદરસો માણસ થઈ જાય એમ ને?
પંદરસો લખી દો ચકુબા,
પંદરસો કરી દે.
પંદરસો ફાઈનલ, પછી આગા પાછું નહીં થાય હો.
ફાઈનલ ફાઈનલ. હા હા,
હા, નકર ચકુબા ચેડી બધા લોચા વળે.
બધું તમારે બધું આ બધું વસ્તુ
હા બધું
દાદા તમે બનાવી દેજો.
બનાવો તમારે પંદરસો માણસ બનાવી દે, લખી દીધું.
પંદરસો ચકુબા લખી દો બરોબર, રેડી ને?
હવ
લેવાડો તો અમે નીકળીએ બધા હો, મોડું થાય છે હો.
હા રડો. હા
ચાલો બરોબર.
હા દાદા આવજો હો.
ચલો આવી જાઓ આમ રવડું બનાવવા.
હા રહોડ ચકાચક.
કાળુભાઈ એ તો બધું બરોબર, પણ કાળું કાળું શું તમે કહેતા હતા?
એ પેલું કાળું કાળું આવે ને એ તો બહુ મસ્ત આઈટમ આવે લાલબા.
હા હા, તમે એવું શું આવે વળી?
ઓ એ એકલી માવાની આઈટમ આવે.
એવું?
હા, અને જેને દોત ના હોય ને એને તો ડફક ડફક ઉતરી જાય.
હા, ના હોય તો તો બીજું કોઈ ખાવું જ નહીં લગનમાં, એનું એકલું જ ખાવું, બીજું કોઈ ખાવું જ નહીં.
ઓવ તમે એકવાર ખાઈ જોજો ખાલી. હા, એકવાર ખાજો તમે ખુશ થઈ જાઓ.
હા લાવો ભાઈ, કાચી લો.
તમે લઈ લો.
ના તમે તો
એ આવજો કાળુબા.
એ ચકુબા આવજો તાન.
હા હા
હો, ટાઈમ બનાવી દેજો આપણે.
હા હા
કાળું કાળું બનાવે.
હા કાળું કાળું બની જા.
એટલે તો લાલભા, હા, એવડો હું જવું હવે, મારે ખેતર જવાનું હોય ને, વાટ જોઈ રહ્યા, બરોબર?
એવું એમ? એ હારું તો.
અને બીજું કેવું લાગ્યું રસોઈ બસોઈ કેવું લાગ્યું તમને કહો?
બરોબર બરોબર. તમે તમે લાયા હોય એટલે બધું કમ્પ્લીટ હશે.
રેડી હે ને? બસ સર, ચકાચક લાગ્યો ને?
હા હા, સવારે આવી જજો ત્યાં.
બસ. એ હારું.
હો.
લ્યા, કોણ છે લ્યા?
લા, હેજી વેજી કયો અડધી રાતે દારૂડી એક તો ભટકવાનું છે.
અલ્યા, બાળકો નહીં થયું લ્યા. કોણ છો તમે?
આ તો કોણથી પાસે તમે ચોથી અડધી રાતે ભટકો છો હોય
હા, આ કોંતીબા વાઘ છે, ગમે તો ગમે.
એવું
આખા ગામમાં પૂછ્યું, આ કોંતીબા વાઘ છે.
એવું એમ?
તમે અડધી રાતના તોય મંદા મંદા આવો છો.
લે આ ડોબા વાઘ છે વાઘ છે એમ કહેતો ફરે છે ગામમાં, પણ એટલી ખબર નહીં તમારા ભાઈ લાલભા ખરા ને, એમનો છોકરો ખરો ને, એમનો રહોડું નક્કી કરવા ગયા હતા બાજુના ગામમાં.
હા
આપણે બાજુના ગામના ચકુભા ખરા ને, એમના રહોડું નક્કી કર્યું
હા, બરોબર. ઓછા ઓછા.
હોય છે ને.
હા
એ હારું હળતા હું જઉં તાણ હવે હો.
હા, જો પેલા હું ભાઈ નતો તે પેલા કાળુબાન લઈને પેલો દાઢા ચક્કુબાના ઈ રહોડાનું નક્કી કરી આયા. કશો હતો ને હવારે હોવાની વાત. આ કોનથી વાઘ હતો, વાઘ છ અને વાઘ રહેવાનો.